નમસ્કાર ખેડૂત મિત્રો, khedutbhai youtube channel અને એનું આ સબ ચેનલ એટલે કે આપણું khedutbhai news, સ્વાગત છે તમારું. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ ત્રણ ચાર બે હજાર પચીસ, વાર ગુરુવાર. આજના રાજકોટ, ગોંડલ, જામનગર અને જૂનાગઢના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. જીરા બજારની આજે આપણે ખાસ વાત કરવાના છીએ, તો હવે આગળ વધીએ. અને હા, નવા મશીનો જો તમારે લેવા હોય તો સબસિડીને લગતો વિડીયો મૂકી દીધો છે ખેડૂતભાઈ, આપણું મેઇન ચેનલ છે એના ઉપર. છેલ્લે ત્રીસ સેકન્ડમાં તમને વિડીયો જોવા મળી જશે, ક્લિક કરી અને વિડીયો જોઈ લેજો. આગળ વધીએ, હવે શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ઇઠોતેરથી ઊંચો ભાવ પાંચસો અઠ્યાવીસ રૂપિયા હતો. તુવેર આજે અગિયારસો સિત્યોતેરથી ચૌદસો પચાસ રૂપિયા, રાયડો નવસો પચાસથી અગિયારસો અગિયાર, વટાણા આજે બારસો પચાસથી અઢારસો પંદર રૂપિયા. રાજકોટમાં કલંજીની જો આજે વાત કરીએ તો અઠ્યાવીસો એક્યાસીથી પાંત્રીસો રૂપિયા. અને જે જે માર્કેટિંગ યાર્ડોમાં કલંજીની હરાજી થયેલી હતી એ બધેમાં આપણે એડ કરી દીધી છે. ઘણી બધી કોમેન્ટો આવતી હતી અને ઘણી બધી વોટ્સઅપ ઉપર પણ મેસેજો આવતા હતા અને કોલ પણ આવતા હતા, તો બધે કલંજી આપણે એડ કરી દીધી છે. એરંડાની જો વાત કરીએ તો અગિયારસો પચાસ રૂપિયાથી બારસો રૂપિયા, કાળા તલ ત્રણ હજાર નવસો ચાલીસથી પાંચ હજાર પાંચસો, સોયાબીન સાતસો એંસીથી આઠસો સાઠ, પીળા ચણા એક હજાર પચીસથી અગિયારસો પાંત્રીસ. સફેદ ચણાની વાત કરીએ રાજકોટમાં તો ચૌદસો રૂપિયાથી ચોવીસો પચીસ. આગળ જો વાત કરવામાં આવે ડુંગળીની તો પંચોતેરથી ત્રણસો પાંચ, લસણ સાતસોથી બારસો, અડદ અગિયારસો એકથી સોળસો સોળ, ધાણા અગિયારસો એંસીથી સત્તરસો ચાલીસ, ધાણી આજે બારસો ચાલીસથી બાવીસો એકવીસ રૂપિયા, તલ સત્તરસોથી બે હજાર સાઠ, ઝીણી મગફળી નવસો વીસથી બારસો પંચાવન, જાડી મગફળી આઠસો એંસીથી એક હજાર પંચાણું, કપાસ આજે તેરસો પચાસથી પંદરસો તેત્રીસ. જીરાની જો વાત કરીએ આજે રાજકોટમાં તો સાડત્રીસો એક રૂપિયાથી પિસ્તાલીસો રૂપિયા પૂરા. જે હા મિત્રો, ઘણા બધા સમય પછી જીરા બજારમાં આજે રાજકોટમાં પિસ્તાલીસો રૂપિયા હાઈસ્ટમાં જોવા મળેલો છે અને ઘણા બધા ઢગલા છે એ તેતાલીસો ચુમ્માલીસોમાં પણ ગયેલા છે, જેની આપણે આજે વોટ્સએપ ગ્રુપમાં પણ સેમ્પલો આપણે શેર કર્યા હતા. આગળ જો વાત કરીએ જુનાગઢની હવે તો ઘઉં ચારસો ચાલીસથી પાંચસો ત્રીસ, ચણા આજે એક હજારથી અગિયારસો છત્રીસ, તુવેર તેરસો પચાસથી ચૌદસો પંચોતેર, મેથી છસોથી અગિયારસો બાસઠ, ધાણા તેરસોથી પંદરસો સાઠ રૂપિયા, સોયાબીન સાતસો પચાસથી આઠસો સાઠ, તલ પંદરસોથી બે હજાર પંચાવન, જાડી મગફળી નવસો એંસીથી એક હજાર ત્રેસઠ, ઝીણી મગફળી નવસો પચાસથી એક હજાર સાઠ. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો આડત્રીસો રૂપિયાથી તેતાલીસો એંસી રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો અગિયારસોથી અગિયારસો પંચોતેર, ચણા આજે એક હજાર પચાસથી અગિયારસો ત્રીસ રૂપિયા. કલંજીની જો વાત કરવામાં આવે જામનગરમાં આજે તો પચીસો પિસ્તાલીસથી પાંત્રીસો રૂપિયા, અજમો સોળસોથી ચાર હજાર, ધાણા નવસોથી પંદરસો, ધાણી પંદરસોથી સોળસો પંચાણું, જાડી મગફળી આઠસોથી એક હજાર પાંત્રીસ, ઝીણી મગફળી આઠસો પચાસથી અગિયારસો પાંચ રૂપિયા, કપાસ એક હજારથી ચૌદસો પચીસ. જીરાની જો વાત કરીએ આજે જામનગરમાં તો અઠ્યાવીસો રૂપિયાથી તેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં ચારસો સાઠથી પાંચસો એકત્રીસ, ડુંગળી એકસો એકથી બસો એકોતેર, તુવેર આજે અગિયારસોથી ચૌદસો એક્યાસી, સોયાબીન સાતસો એકથી આઠસો છાસઠ, એરંડો નવસોથી બારસો છેતાલીસ, અડદ એક હજાર એકવીસથી સોળસો એક, ચણા આજે એક હજાર એકથી અગિયારસો એકવીસ. ગોંડલની અંદર કલંજીની જો વાત કરીએ તો પચીસો એકાવનથી પાંત્રીસો એક રૂપિયા, એટલે ઓલમોસ્ટ બધા માર્કેટિંગ યાર્ડોમાં કલંજીની જ્યાં જ્યાં હરાજી થઈ હતી તમે ભાવ અત્યારે જોઈ શકો છો અને પાંત્રીસોની આસપાસ હાઈએસ્ટમાં ભાવ જોવા મળ્યા હતા. તો કલંજી માટે ખાસ તો જે મિત્રોની કોમેન્ટ આવતી હતી લાઇક જરૂરથી કરતા જાજો. વટાણા આજે એક હજાર એકથી અઢારસો એકાવન, લસણ ચારસો એકાવનથી બારસો એકત્રીસ. વાત કરવામાં આવે આગળ ગોંડલમાં જો સફેદ ચણાની તો અગિયારસો છત્રીસથી બાવીસો એક્યાસી, તલ ચૌદસો એક્યાસીથી બાવીસો એક, જાડી મગફળી સાતસો અગિયારથી બારસો એકવીસ, ઝીણી મગફળી સાતસો એકોતેરથી તેરસો એકાવન, રાયડો નવસો એકાવનથી એક હજાર એકત્રીસ, મરચાં ચારસો એકથી એકવીસો એકાવન, ધાણા નવસો એકથી ઓગણીસો છોતેર, ધાણી એક હજાર એકથી પચીસો એક, કપાસ આજે બારસો એકથી ચૌદસો છન્નું. જીરાની જો વાત કરીએ આજે ગોંડલની અંદર તો ત્રણ હજાર રૂપિયાથી ચુમ્માલીસો એકાવન રૂપિયા. ઓલ ઓવર જીરા બજારની જો આજે વાત કરવામાં આવે તો આજે પણ સારો એવો ઉછાળો જીરા બજારમાં જોવા મળેલો હતો અને લગભગ સોથી દોઢસો રૂપિયાનો એવરેજ છે ઉછાળો જોવા મળેલો હતો અને આપણા ગ્રુપમાં આજે સવારે જ આ માહિતી આપણે શેર કરી દીધી હતી. એટલે હજુ જો ગ્રુપમાં ના જોડાયા હોય તો જોડાઈ જાજો. ઝીણી મોટી જે અપડેટો હશે એ તમને આપણા ગ્રુપમાં રોજે રોજ જોવા મળતી રહેશે, એટલે એમાં પણ જોડાઈ જાજો. બાકી બધા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર આપણું પેજ અવેલેબલ છે, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, યુટ્યુબ, તો ત્યાં જઈ એને ફોલો કરી લેજો. માહિતી તમને કોઈને કોઈ પ્લેટફોર્મ ઉપરથી મળતી રહેશે. અત્યારે તમને જે અહીંયા વીડિયો દેખાય છે એના ઉપર ક્લિક કરી અને વીડિયો જોઈ લેજો અને તમારા મિત્રોમાં શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.